ચેપ્ટર નંબર સાત, રાણીની ભેટ, એટલે કે એની અંદર આવે છે માપન. પ્રશ્ન એક, આપેલ રસ્તાઓમાંથી બબલી સૌથી ટૂંકો રસ્તો પસંદ કરે છે તો ઝડપથી શાળાએ પહોંચી શકે? તે તૂટક રેખાવાળો રસ્તો જોડો. એના ઘરનો આપણે રસ્તો જોડવાનો છે, સૌથી ટૂંકો રસ્તો, એના ઘરથી ઝડપથી શાળાએ પહોંચી શકાય એવો. આ તો લાંબો પડે, આ વાળો બી લાંબો પડે. સૌથી શોર્ટ કયો રસ્તો થાય? આ વાળો, અંદરથી ચાલવા વાળો. આ રસ્તે થઈ ચાલે તો એ ઝડપથી શાળાએ પહોંચી શકે, આ વાળો રસ્તો. બીજું, નીચેના ચિત્રને ચિત્રમાં કીડીને ખોરાક સુધી પહોંચવું છે તો દરેક રસ્તો માપપટ્ટીથી માપો અને ઉત્તર લખો. હવે આપણે સ્કેલની સ્કેલની મદદથી આપણે રસ્તાને આવી રીતે માપવાનો. અહીંયાથી અહીંયા સુધીનું અંતર કેટલું છે? તો કે છ. પછી અહીંયાથી અહીંયા સુધીનું અંતર કેટલું છે? પાંચ પોઈન્ટ પાંચ. ત્યારબાદ આનું અંતર કેટલું છે? એક પોઈન્ટ પાંચ. આમનું અંતર કેટલું છે? સાત પોઈન્ટ પાંચ. એવી રીતે માપતું જવાનું અને લખતું જવાનું. પણ આપણને આની અંદર સૌથી ટૂંકો રસ્તો અહીંયા અંદરથી ચાલી શકાય ને એવો દેખાય છે, કીડીને એમના ખોરાક સુધી પહોંચવા માટે. આ છે રસ્તો એક. રસ્તો એક થાય છે વીસ પોઈન્ટ પાંચ સેમીનો. રસ્તો બે થાય છે ઓગણીસ સેમીનો. રસ્તો ત્રણ થાય છે વીસ સેમીનો. રસ્તો ચાર થાય છે વીસ પોઈન્ટ પાંચ. તો સૌથી ટૂંકો રસ્તો કયો છે? ઓગણીસ સેમીવાળો છે એ રસ્તો બે છે, એ સૌથી ટૂંકો છે. પછી ચારેય રસ્તા કરતાં તમે ટૂંકો રસ્તો બનાવી શકો? હા, અહીંયાથી અહીંયા સુધીનો આપણે ટૂંકો રસ્તો બનાવી શકીએ, જેની લંબાઈ કેટલી થાય? અઢાર સેમી. કેટલી? અઢાર સેમી. ત્યારબાદ નીચેની વસ્તુઓની ઊંચાઈ માટે બ્લોક બ્લોકની સંખ્યા ગણી રાઉન્ડમાં ઊંચા માટે સાચાની નિશાની તથા નીચા માટે ખોટાની નિશાની કરવાની છે. બ્લોકની સંખ્યા ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો જોઈએ તો આમાંથી બેમાંથી આ બારી છે એ બે સેમીની છે ઊંચાઈ, બે બ્લોકની ઊંચાઈવાળી, અને આ કેટલી છે? પાંચ બ્લોકની. તો સૌથી ઊંચું કોણ છે બેમાંથી? આ વાળું. તો અહીંયા સાચાની નિશાની કરી દેવાની અને અહીંયા ખોટાની નિશાની. આમની અંદર પણ ઊંચું કયું છે? આ વાળું. તો અહીંયા સાચાની નિશાની અને ટૂંકા પાસે નીચા માટે ખોટાની નિશાની.
ચોથું, નીચેની વસ્તુઓ માટે બોક્સમાં ભારે માટે સાચાની નિશાની અને હલકા માટે ખોટાની નિશાની કરો. ઉદાહરણ આપેલું છે. આ હલકું છે, એમની પાસે ખોટાની નિશાની અને ભારેની અંદર સાચાની નિશાની. હવે આપણે બધામાંથી ભારે ગોતી લેવાય, ભારે વસ્તુ ગોતી દેવાય અને હલકી વસ્તુ તો આપોઆપ મળી જ જવાની, ભારે વસ્તુ મળી જતી હોય તો. જો આ ભારે છે, તલવાર છે એ ભારે છે, બોલ ભારે, બેગ ભારે, કોટ ભારે, તરબૂચ ભારે, તકિયો ભારે, ટાયર ભારે, લેપટોપ ભારે અને વોટર બેગ ભારે. હવે હલકી વસ્તુ જોવાની. સોય, લખોટી, કંપાસ, ટી શર્ટ, તરુ મોસંબી, પગલૂછણિયું, બટન, મોબાઈલ ફોન અને ખાલી ગ્લાસ. આ વસ્તુ કેવી છે? હલકી. તો હલકી વસ્તુ માટે ખોટાની નિશાની કરવાની હતી. નીચેની વસ્તુને ચીચવા એટલે કે સીસો ઉપર ક્યાં આવશે તે જો. હવે આપણે જો આ ઉચક નીચકમાં બેઠા હોઈએ તો ભારે હોય એ નીચે રહી જાય અને હળવું હોય એ કેવું થઈ જાય? ઉપર. તો જો માટલું કેવું છે, તો પહેલાં ભારે વસ્તુ નીચે બેસાડી દેવાની. માટલું છે એ ભારે છે તો તો અહીંયા નીચે બેસી જાય, બોટલ ઉપર, ટેનિસ બોલ હળવો છે એટલે એ ઉપર, આ બોલ ભારી એટલે અહીંયા નીચે, કુકર અહીંયા નીચે ભારી છે એટલે બાઉલ ઉપર. ત્યારબાદ આ બૂટ છે એ નીચે બેસી જશે, કાંસકો છે એ ઉપર. ત્યારબાદ નીચેની વસ્તુઓ માટે આપેલ બોક્સમાં પ્રવાહી વધુ સમાવી શકે એના માટે સાચું અને ઓછું સમાવી શકે એના માટે ખોટાની નિશાની કરો. જો આ કપ છે એ ઓછું સમાઈ શકે, વધારે સમાઈ શકે ને એની પાસે પહેલાં સાચાની નિશાની કરી નાખાય, વધે એની પાસે ખોટાની નિશાની. ચલો, આમાં વધુ મોટી વસ્તુ હોય એમાં વધુ પ્રવાહી હમાય, સાચું, અહીંયા આવે ખોટાની નિશાની. ત્યારબાદ જગ ભારે, વધારે પ્રવાહી સમાઈ શકે, મોટી બોટલ, પાણીનો જગ, પાણીનું માટલું.
દૂધની બોટલ, મોટી સોડાની બોટલ, આ ઇંક અને મોટો કેચઅપ, આ બધી વસ્તુ કેવી છે? ભારે. બાકી એની બાજુમાં હળવી હળવી વસ્તુ હોય ત્યારે કેવી નિશાની કરી દેવાની? ખોટાની નિશાની. સમજો અને નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક ગ્લાસ લીંબુ શરબત બનાવવા માટે એની સામગ્રી જરૂરી હોય એ કહેવાની છે. તો જો એક ગ્લાસ લીંબુ પાણી, એક ગ્લાસ પાણી, એક ગ્લાસ લીંબુ શરબત બનાવવા માટે ત્રણ ચમચી ખાંડ, એક ચપટી મીઠું અને પંદર ટીપા લીંબુનો રસ, એટલે કેટલું લીંબુ થાય? અડધું લીંબુ. હવે પેલું, બે ગ્લાસ લીંબુ શરબત બનાવવા માટે કેટલા ગ્લાસ પાણી જોઈએ? બે બનાવવો હોય તો બે ગ્લાસ જોઈએ. ત્રણ ગ્લાસ લીંબુ શરબત બનાવવા માટે કેટલી ચમચી જોઈએ? હવે એક ગ્લાસની અંદર કેટલી જોઈએ? ત્રણ ચમચી. તો ત્રણ ગ્લાસની અંદર કેટલી જોઈએ? નવ ચમચી. હવે જોઈએ ત્રીજું, બે ગ્લાસ વધુ લીંબુ શરબત બનાવવા માટે કેટલા ટીપા પાણી લીંબુનો રસ જોઈએ? જો પંદર ટીપા એક ગ્લાસમાં જોઈએ તો બે ગ્લાસ માટે પંદર વત્તા પંદર એટલે કેટલા થાય? ત્રીસ ટીપા થાય. પાંચમું, અડધા લીંબુમાંથી પંદર ટીપા રસ નીકળે તો આખા લીંબુમાંથી કેટલો નીકળે? પંદર વત્તા પંદર કરો તો ત્રીસ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠ, પાણીથી ભરેલા પાત્રોનું પ્રમાણ નીચે મુજબ છે, તેના આધારે પ્રશ્નના જવાબ લખો. હવે જો એક મગ બરાબર ત્રણ કપ, પછી એક જગ બરાબર બે મગ. કપ કેટલા થાય? એક જગ બરાબર બે, એક મગ, એક મગ હોય ત્યારે ત્રણ કપ થાય, તો બે મગ હોય તો કેટલા થાય? છ કપ થાય ને. એવી રીતે લોજિક વાપરતું જવાનું અને નીચે પ્રશ્ન જવાબ માંગ્યા છે એ ભરતું જવાનું. ત્રણ જગ બરાબર કેટલી થાય છે? એક ડોલ. હવે પેલું, બે મગ બરાબર ખાલી જગ્યા કપ. બે મગ બરાબર કેટલા થાય? એક મગ બરાબર ત્રણ કપ, તો બે મગ બરાબર છ કપ.
ચાર મગ. હવે એક જગ એટલે કેટલા થાય છે? બે મગ. તો ચાર મગ એટલે કેટલા જગ થાય? બે જગ. ત્રીજું, બે ડોલ બરાબર ખાલી જગ્યા જગ. હવે એક ડોલ બરાબર કેટલા થાય છે? ત્રણ. બે ડોલ બરાબર ખાલી જગ્યા જગ. એક ડોલ બરાબર ત્રણ, તો બે ડોલ બરાબર છ. ત્રણ વત્તા ત્રણ કરો તો કેટલા થાય? છ. એક જગ બરાબર ખાલી જગ્યા કપ. એક જગ બરાબર બે મગ થાય. હવે એક મગની કિંમત કેટલી છે? ત્રણ કપ. તો બે કપની બે મગની કિંમત કેટલી થઈ જાય? છ કપ થાય. એક ડોલ બરાબર ખાલી જગ્યા કપ. એક ડોલની અંદર કેટલા કપ હમાય? હવે જો જગની સામું જોવાનું, ઊંધેથી શરૂઆત કરી છે. ત્રણ, એક જગ બરાબર કેટલા થાય છે? છ કપ થાય છે. એક ડોલ બરાબર ત્રણ જગ, એક જગ બરાબર બે મગ અને એક મગ બરાબર ત્રણ કપ. હવે જો એક ડોલ બરાબર કેટલા કપ લેવાના? ત્રણ જગ થાય છે. જો એ ગણતરી લખી છે ઉપર પાંચમાની. એક ડોલ બરાબર ત્રણ જગ, તો એક જગ બરાબર છ કપ અને ત્રણ જગ બરાબર કેટલા થઈ જાય? અઠ્યાવીસ, છ તેરીને અઢાર, અઢાર થાય. કેટલા થાય? અઢાર કપ. કેટલા? અઢાર. એક ડોલ બરાબર ખાલી જગ્યા મગ. હવે એક ડોલ બરાબર ત્રણ જગ થાય છે. હવે એક જગ એક બે મગ માંડ ભરાય છે, એની બરાબર ઇક્વલનો છે, બે મગ બરાબર એક જગ. તો એક ડોલ બરાબર ત્રણ જગ થાય છે. હવે એક જગ બરાબર કેટલા? બે મગ. તો એક ડોલની અંદર કેટલા મગ હમાય? છ મગ. એક જગની અંદર બે મગ હમાઈશ ને એટલા માટે ત્રણની અંદર કેટલા હમાય? છ. બે જગ બરાબર ખાલી જગ્યા કપ. બે જગ, એક જગ એટલે કેટલા કપ થાય? એક જગ એટલે બે મગ. બે મગ બરાબર એક મગ બરાબર ત્રણ કપ થાય. તો કેટલા મગ આપણે જોવાના છે? એક જગ બરાબર ખાલી જગ્યા કપ. ત્રણ ને ત્રણ કેટલા થાય? છ. અને છ ને છ બાર. બાર કપ જોઈએ. એક ડોલ બરાબર ખાલી જગ્યા કપ. બે ડોલ બરાબર ખાલી જગ્યા કપ. હવે એક ડોલની હિસાબ કરીએ. એક ડોલ બરાબર કેટલા જગ થાય? ત્રણ જગ થાય છે, ત્રણ જગ. હવે એક જગની અંદર બે મગ હમાય, બે મગ બરાબર ત્રણ કપ. તો આપણે એક ડોલ બરાબર કેટલા જોતા હતા કપ? અઢાર. તો અઢાર વત્તા અઢાર કરો તો આઠ ને આઠ સોળ, વધી પડી એક, એક બે ને ત્રણ. કેટલા કપ થાય? છત્રીસ. આ જો અલગ અલગ વજન કાંટા છે. ત્રાજવો, પલ્લો, આ ઓલો કિલોગ્રામ વાળો આવે, સ્પ્રિંગ કાંટો. હવે આવે છે ચાલો ગૃહ કાર્ય કરીએ. એમાં આપણને આપેલા છે ને એમાંથી સૌથી ટૂંકા રસ્તા ઉપર સાચાની નિશાની અને સૌથી લાંબા રસ્તા ઉપર ખોટાની નિશાની. તો જો સૌથી ટૂંકા રસ્તા ઉપર શું આવે? સાચાની, અને સૌથી ટૂંક લાંબા રસ્તા ઉપર ખોટાની. પછી કયો રસ્તો સૌથી ટૂંકો પડશે તે ખોટો. સીધે સીધો રસ્તો ટૂંકો પડે. ચલો એની માથે એકવાર પેન્સિલ ફેરવી દેવાની આછી. ત્યારબાદ જોઈએ કયો રસ્તો લાંબો પડશે એ ઘૂંટવાનો છે. આપણે જોઈએ તો ખ્યાલ આવી જાય. આ સૌથી વધારે વળાંકવાળો છે. આ રસ્તો કેવો છે? સૌથી વધારે લાંબો. હવે જો પાછું આવ્યું. વસ્તુની ઊંચાઈ માટે બ્લોકની સંખ્યા ગણી. ઊંચી વસ્તુમાં વાદળી રંગ અને નીચી વસ્તુમાં લીલો રંગ. તો આપણે જોતાય ખ્યાલ આવી જાય આ ઊંચી વસ્તુ છે તો એમાં વાદળી અને આ નીચી વસ્તુ છે એમાં લીલો કલર. આ બ્લોક ગણી લેવાના, ન આવડે તો લખી લેવાના એકડા. આ બીજું, આ લીલું ને આ વાદળી. આ કેમ કે આપણને સૂચનામાં કીધું છે ઊંચી વસ્તુની અંદર વાદળી અને નીચી વસ્તુની અંદર લીલો રંગ પૂરો. નીચે આપેલ વસ્તુમાં સૌથી ભારે વસ્તુ માટે સાચાની નિશાની અને સૌથી હલકી વસ્તુ હોય એના માટે ક્રોસની નિશાની. તો જુઓ તો કાગળ છે એ કેવો છે? સૌથી હલકો, તો એની માથે ક્રોસ કરી દો. સૌથી ભારે વાળું સાચું. આ લાકડી સૌથી ભારે, મોરપીંછું સૌથી હલકું, ભારે મેચ બોક્સ, માચીસ આ વાળી છે એનું વજન કેવું હોય? માઇનોર. ત્યારબાદ ગ્લાસની અંદર ઝાઝું પાણી સમાઈ ગયું, જગની અંદર કોણ ભારે હોય? તો ભારે વસ્તુમાં સાચા નિશાની અને આમની અંદર હલકી વસ્તુ માટે ખોટા નિશાની. પાછું આવ્યું શીશો.
નીચે આપેલ વસ્તુઓને ચીચવા એટલે કે સીસો ઉપર ક્યાં આવશે એ આપણે કહેવાનું છે. જો તો આ ગ્લાસ છે અને આ જગ છે, બે ગ્લાસ જ છે અને તો આ જગ કેવો હોય? ભારે, તો એમને નીચે બેહાડી દેવાનો. આમને કઈ સાઈડ જોડી દેવાનું? ઉપર. ડોલ ભારે, બે ઈંટ ભારે, પછી આ પોટલી છે તો ત્રણ પોટલી ભારે અને બે ગુણ છે એ ભારે. ભારે વસ્તુને અહીંયા નીચે લઈ આવવાની અને હલકી વસ્તુને ક્યાં બેસાડી દેવાની? ઉપર. નીચેની વસ્તુઓ માટે આપેલ બોક્સમાં સૌથી વધુ પ્રવાહી સમાઈ શકે એની ઉપર સાચાની, સૌથી ઓછું સમાઈ શકે એની અંદર ખોટાની. સૌથી વધારે ડોલ, કપ સૌથી ઓછું, સૌથી ઓછું, સૌથી વધારે, સૌથી વધારે, ઓછું, વધારે, ઓછું. આપણે ખ્યાલ આવી જ જાય આની અંદર વધારે હમાય. આની આની કરતાં આ મોટું હોય ને, આમની અંદર, પછી આમની અંદર, પછી આમની અંદર ને પછી આમની અંદર, એટલે સૌથી વધારે હલકી થઈ આ વાળી. પછી ભારે તપેલી અને રકાબી છે એ કેવી થઈ? હલકી.